Friends, welcome to Meaning in Gujarati channel. Discovery. Discovery શબ્દનો અર્થ શોધ, શોધી કાઢવું તે, નવી શોધ, શોધેલી વસ્તુ, સ્પષ્ટ દર્શન, ઝાંખી, પ્રગટીકરણ, નવા સ્વરૂપે સમજાવેલી કે પ્રાપ્ત થયેલી કોઈ બાબત થાય છે. Discovery શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The discovery of America is generally credited to Columbus. એટલે કે અમેરિકાની શોધનો શ્રેય સામાન્ય રીતે કોલમ્બસને આપવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Penicillin was an extremely significant medical discovery. અર્થાત પેનિસિલિન એ ખૂબ જ અગત્યની તબીબી શોધ હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.